નમસ્કાર મિત્રો, આજે આપણે તોલમાપ અંગેના પ્રશ્નો વિશે જોઈશું. પ્રશ્ન: 1 ઘન મીટર એટલે કેટલા ઘનફૂટ? તો તેનો જવાબ થશે 35.3147 ઘનફૂટ. 1 ઘન મીટર એટલે 35.3147 ઘનફૂટ થાય મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે એક રીમ એટલે કેટલા કાગળ? તો તેનો જવાબ થશે 500 કાગળ. એક રીમ એટલે 500 કાગળ થાય અને 500 કાગળ એટલે એક રીમ. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે એક દિવસ એટલે કેટલા કલાક? તો તેનો જવાબ થશે 24 કલાક. 24 કલાક એટલે એક દિવસ થાય મિત્રો, અને એક દિવસ એટલે 24 કલાક થાય, યાદ રાખજો મિત્રો. ત્યારબાદનો પ્રશ્ન છે કે એક કલાક એટલે કેટલી મિનિટ? તો તેનો જવાબ થશે 60 મિનિટ. એક કલાક એટલે 60 મિનિટ અને 60 મિનિટ એટલે એક કલાક. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે એક મિનિટ એટલે કેટલી સેકન્ડ? તો તેનો જવાબ થશે 60 સેકન્ડ. એક મિનિટ એટલે 60 સેકન્ડ થાય અને 60 સેકન્ડ એટલે એક મિનિટ. મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે એક ડઝન એટલે કેટલા નંગ? તો તેનો જવાબ થશે 12 નંગ. એક ડઝન એટલે 12 નંગ થાય મિત્રો, અને 12 નંગ એટલે એક ડઝન થાય મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે એક ગ્રોસ એટલે કેટલા ડઝન? એક ગ્રોસ એટલે કેટલા ડઝન? તો તેનો જવાબ થશે 12 ડઝન. 12 ડઝન એટલે એક ગ્રોસ થાય મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે એક એકર એટલે કેટલા હેક્ટર? તો તેનો જવાબ થશે 0.405 હેક્ટર એટલે એક એકર થાય મિત્રો, યાદ રાખજો. એક એકર એટલે 0.405 હેક્ટર, યાદ રાખજો મિત્રો. ત્યારબાદનો પ્રશ્ન છે કે 1 સેન્ટીગ્રામ એટલે કેટલા મિલીગ્રામ? તો તેનો જવાબ થશે 10 મિલીગ્રામ. 1 સેન્ટીગ્રામ એટલે 10 મિલીગ્રામ મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે 1 ડેસીગ્રામ એટલે કેટલા સેન્ટીગ્રામ? તો તેનો જવાબ થશે 10 સેન્ટીગ્રામ. કેટલા? 10 સેન્ટીગ્રામ. 1 ડેસીગ્રામ એટલે 10 સેન્ટીગ્રામ થાય મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે 1 ગ્રામ એટલે કેટલા ડેસીગ્રામ? તો તેનો સાચો જવાબ થશે 10 ડેસીગ્રામ. 1 ગ્રામ એટલે 10 ડેસીગ્રામ થાય મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે 1 એકર એટલે કેટલા ચોરસ મીટર? તો તેનો જવાબ થશે 404.7 ચોરસ મીટર. 1 એકર એટલે 404.7 ચોરસ મીટર થાય મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે 1 ચોરસ માઇલ એટલે કેટલા ચોરસ કિલોમીટર? તો તેનો જવાબ થશે 2.599 ચોરસ કિમી.
યાદ રાખજો મિત્રો. ત્યારબાદનો પ્રશ્ન છે કે એક ચોરસ વાર એટલે કેટલા ચોરસ મીટર? તો તેનો જવાબ થશે 0.836 ચોરસ મીટર. યાદ રાખજો મિત્રો, એક ચોરસ વાર એટલે 0.836 ચોરસ મીટર. ત્યારબાદનો પ્રશ્ન છે કે એક ચોરસ ઇંચ એટલે કેટલા ચોરસ સેમી? તો તેનો જવાબ થશે 6.451 ચોરસ સેમી થાય મિત્રો. યાદ રાખજો, એક ચોરસ ઇંચ એટલે 6.451 ચોરસ સેમી થાય મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે એક ઘન ફૂટ એટલે કેટલા ઘન તો તેનો જવાબ થશે 0.02832 ઘન મીટર થાય મિત્રો.
મીટર?
એક ઘન ફૂટ એટલે 0.02832 ઘન મીટર થાય, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે એક ચોરસ ફૂટ એટલે કેટલા ચોરસ સેમી? તો તેનો જવાબ થશે 929 ચોરસ સેમી થાય મિત્રો, યાદ રાખજો. Thanks મિત્રો, અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.